વેલ, અત્યારનો આ જે મોડર્ન એરા છે તેમાં તમારો ફોન હેક કરવાના કંઈ ને કંઈ, આપણે એમ કહી શકીએ છીએ કે નવી નવી જે મોડસ ઓપરેન્ડી છે એ ક્રિમિનલ્સ દ્વારા રોજે રોજ અપનાવવામાં આવતી હોય છે. હાલમાં તમારી ઉપર કોઈ એસએમએસ ઓટીપી આવ્યા વગર, તમારા વોટ્સએપ ઉપર કોઈ ઓટીપી આવ્યા વગર, યા તમે કદાચ કોઈ લિંક ઉપર ક્લિક નથી કરતા અને કોઈ એવી એપ્લિકેશન પણ ડાઉનલોડ અને ઇન્સ્ટોલ નથી કરતા કે જે મલેશિયસ હોય, તો પણ તમારો જે ફોન છે તે હેક થઈ શકે છે. વેલ, આ જે સિચ્યુએશન છે તેમાં તમારી ઉપર તમારા કોઈ મિત્રના રેફરન્સથી કોઈ થર્ડ વ્યક્તિ, એટલે કે જે ક્રિમિનલ હોય, એ તમને કોલ કરશે, એ તમને કોઈ સારી ઓફર આપશે ક્યાં તો કોઈ ઇવેન્ટ માટે વાત કરશે કે જેમાં તમારો એ જે મિત્ર છે તે પણ તમારી સાથે કોર્ડિનેટ કરશે. તેમનું એવું કહેવાનું રહેશે કે તમારી ઉપર એમનો હમણાં કોલ આવતો જ હશે, બટ એ નવા નંબરથી આવશે, એમના નવો જે પર્સનલ નંબર છે એમનાથી એ કોલ કરશે. તમે પણ એમને આપણી સાથે કોન્ફરન્સમાં જોઈન કરી લો તમે. બટ ઓબ્વિયસલી because એ જે વ્યક્તિનું રેફરન્સ આપ્યું હોય છે એ તમારા પરિચિત હોય છે, એટલે તમે એ વ્યક્તિનો કોલ લેવા માંગશો અને because it is just a call conference, એટલે તમે બિલકુલથી એ કોલ પણ મર્જ કરી દેશો. પરંતુ જેવો તમે એ કોલ મર્જ કરશો, ધેન વિધિન the seconds તમારું બેંક એકાઉન્ટ હોય યા તો તમારું સોશિયલ મીડિયા કોઈ એપ્લિકેશન હોય, તમારું વોટ્સએપ હોય, ક્યાં તો પછી તમારો સિમ હોય, તે પણ સ્વેપ થઈ શકે છે, તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. સિમિલરલી તમારા જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન છે તેમાં પણ આપણે એમ કહી શકીએ છીએ કે મેન્યુપ્યુલેશન થઈ શકે છે. આ સિચ્યુએશનમાં થતું એવું હોય છે કે લોકો જે ઓટીપી છે તે અલગ અલગ રીતના મંગાવી શકતા હોય છે. Either you can go it through WhatsApp, ક્યાં તો એસએમએસથી, ક્યાં તો તમે કોલના થ્રુ પણ તમારું જે ઓટીપી છે તે મંગાવી શકો છો. તો આ જે ક્રિમિનલ છે તે આ જ વસ્તુનું યુઝ કરે છે અને એ કંઈક ને કંઈક રીતના પોતાની જાતને મિસરિપ્રેઝેન્ટેડ કરે છે તમારી સામે અને એ તમને કહે છે કે તમારી ઉપર આ જે કોલ આવે છે એ તમે જેવો રિસીવ કરીને મર્જ કરશો એટલે આ જે ઓટીપી છે તે એમને સંભળાઈ જશે અને with the help of that OTP જે તમારી ઉપર કોલથી આવ્યું છે તેને મિસયુઝ કરીને એ બિલકુલથી તમારી સામે ઘણી બધી એક્ટિવિટીઝ છે જે બિલકુલથી એ કરી શકે છે. આવી સિચ્યુએશનમાં it is very important કે આપણે કોઈ બી અનનોન વ્યક્તિ જ્યારે તમને ફોન કરે છે કોઈના પણ રેફરન્સથી અને એ તમને કોઈ બી વ્યક્તિનો કોલ મર્જ કરવાની વાત કરે છે, તો પ્લીઝ અવોઇડ સચ સિચ્યુએશન, કારણ કે એમાં પ્રોબેબિલિટી આ હોય છે કે તમારી ઉપર જે કોલ આવતો હોય છે that could be a OTP call અને જેનો એક્સેસ એમને ઇઝીલી મળી જશે.